નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડી અને કડી તાલુકામાં કોંક્રેટના જંગલ બનતા જંગલી પ્રાણીઓનો માનવજાત પર ત્રાસ. બનાવની વિગત એવી છે કે કડી તાલુકાના ગામડાઓમાં અને કડી શહેરમાં દિન પ્રતિદિન ઢોરના ત્રાસમાંથી મુક્તિ મળી નથી ત્યાં વાનરોનો ત્રાસ સામે આવ્યો. ઝેરીલા ભમરાનો ત્રાસ સામે આવ્યો. હવે કૂતરાઓ નાગરિકોને રોજબરોજ કરડવાનો કહેર મચાવ્યો છે. કડીના ધરમપુરમાં વાંદરાઓએ કંઈ કેટલાય ખેતરમાં મજૂરી કરતા મજદૂરોને બચકા ભર્યા. નિશાળે જતા બાળકોને પણ વાંદરાઓએ બચકા ભર્યા. બાળકો સ્કૂલે જતા હોય ત્યારે હાથમાં હથિયારો લઈ વાલીઓને મૂકવા જવું પડતું હતું. જોકે વાનર હાલ તો પિંજરે પુરાઈ ચૂક્યા છે. વન વિભાગે છોડેલા વાનરો ગમે ત્યારે માણસોને બચકા ભરશે. બાળકો સ્કૂલે જવાનું બંધ કરી દીધું હતું. કડીના આદુન્દ્રામાં એક વ્યક્તિને ભમરા કરડવાથી મોત નીપજ્યું હતું. કડીમાં પશુઓના ત્રાસથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. હવે કડીમાં કૂતરા કરડવાના કેસ વધી રહ્યા છે. સરકાર કૂતરાઓના ખસીકરણ માટે લાખો રૂપિયા આપે છે ત્યારે કડીનું તંત્ર ભર નિદ્રામાં સૂઈ રહ્યું હોય તેવું લાગે છે. તંત્રએ કડી સિવિલ હોસ્પિટલ કૂતરા કરડવાના એક મહિનામાં સોથી વધારે કેસો નોંધાયા છે. સરકારી બાબુ એક વખત સિવિલ હોસ્પિટલમાં આંટો મારો, ખબર પડે કૂતરું કરડ્યાની વેદના શું છે તે જાણો. સરકારી બાબુ આપને ઓર્ડર કરવાનો છે, ભોળા ભાવે જતા નાગરિકોને કૂતરાઓ બચકા ભરી લે છે. હવે તો જાગો અને કૂતરાઓના ત્રાસથી મુક્તિ અપાવો. કડીના નાગરિકો તંત્રને અપીલ કરી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે, કડીનું તંત્ર સમયસર જાગે અને કડીના નાગરિકોને કૂતરાઓના ત્રાસથી મુક્તિ અપાવે. કડીના નાગરિકોની એવી માગણી છે. ઉપરના દ્રશ્યમાં કૂતરા કરડેલાઓને આપ જોઈ શકો છો, જે બોલવાથી પણ લાચાર છે. જે વ્યક્તિને કૂતરું કરડ્યું છે તે પણ બોલી શકવાથી લાચારી અનુભવે છે. Speed News seventeen સાથે રિપોર્ટર રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.